નમસ્કાર દર્શક મિત્રો, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ઉચાપાન જેસિંગપુરા ગામની પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમી યુવકને લોહીલુહાણની હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં અરેરાટી સાથે ચકચાર મચી જવા પામી છે. બોડેલી પોલીસે ઘટનાને સ્થળે પહોંચી યુવકના મૃતકને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. મૃતક યુવકના પિતાએ તેમના દીકરાની હત્યા કરાઈ હોવાથી વાત સાથે ફરિયાદ કરતા પોલીસ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી બેઠી છે.
Okay sir, roll.
અ, આજરોજ તારીખ વીસના બોડેલી પોલીસ સ્ટેશનના ઉચાપન બીટ વિસ્તારમાં કીકાવાડા ગામ આવેલું છે, ત્યાંના અ, ભારતભાઈ હરિજનના એક અ, દીકરા છે, એમનું નામ છે વૈરાગભાઈ ભરતભાઈ, ઉંમર વર્ષ બાવીસ. તેઓની લાશ સવારના પરમાં અ, નરવાણિયા ચોકડીથી ઉચાપન ચોકડી જતા ઉચાપનની બીટ છે એ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડની જોડે મળી આવે, જે બાબતમાં હાલ અ, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમના ફાધર ભારતભાઈ નાઓની ફરિયાદ લીધેલ છે અને જેમાં અ, જે મરણ જનાર છે તેને એક અ, કૃષ્ણા જોડે અ, નામની છોકરી જોડે પ્રેમ સંબંધ હતો, જે પણ એમના સમાજની જ છે એ છોકરી પણ. તે બાબતમાં અ, એને મળવા માટે ગઈકાલે એના મિત્ર સાથે ગયેલો રાત્રે અને ત્યાં પછી આ પ્રકારનો એક બનાવ બનેલ છે. હાલમાં આરોપીઓની શોધ અ, ચાલુ છે અને અ, તપાસ અત્યારે ચાલુ છે.
હત્યામાં આરોપીઓ કોને કોને પકડવામાં આવ્યા છે?
હત્યામાં આરોપીઓ તરીકે અ, જે અ, છોકરી આપણે કૃષ્ણાની વાત કરી એના ફાધર છે અ, મુકેશભાઈ, પછી અ, કાળુભાઈ અને એક ગણપતભાઈ, જે પણ એના સગા છે.
હત્યા કરવાનું કારણ શું છે?
એ છોકરી જોડે પ્રેમ સંબંધ હતો એટલે એના અનુલક્ષી અ, આગળ શું મેટર છે તો તપાસવો છે.